સ્વાગત છે. આજે હું અને મારો ભાઈબંધ શૈલેષ ભીરાવળ, તો આ રહ્યા અમારા શૈલેષ ભીરાવળ. તો અમે આવી ગયા છીએ ફાંજ વેણવા. તો
अरे कहना क्या चाहते हो?
ફાંજનું તમને ઝાડ બતાવી દઉં. તો આ રહ્યું અમારા ફાંજનું ઝાડ છે. તો તમને એવું લાગતું હશે કે ફાંજનું શું બને છે, તો એ આગળ તમને વિડીયોમાં જોવા મળશે. તો ચલો આપણે ફાંજ વેણી, શૈલેષભાઈ અમારો ફાંજ વેણવા લાગી જશે. તો ફાંજ એ વસ્તુ શું એ તમને હજુ ખબર નહીં હોય, તમે વિડીયોમાં જોડાઈ રહેજો અને ફાંજનું શું બને અને ફાંજ શું કામ આવે એ તમે જોજો વિડીયોમાં. ચલો આપણે ફાંજ વેણવી.
अच्छा बात नहीं है।
અમારા શૈલેષભાઈ રાવળ જો ફાંજ વેણવા ચોંટી ગયા છે. બતાવો ઠેલી. હા, ઠેલીમાં ફાંજ વેણવા ચોંટી ગયા છે. સારી સારી ફાંજ વેણશે અને પછી ઢોકળા બનાવશે. ચલો હું તમને ફાંજનું ઝાડ બતાવી દઉં. છે અમારું ફાંજનું ઝાડ. તો અમારો શૈલેષભાઈ રાવળ છે, પેલા ડાકલું વગાડે નહીં, તો એ ફાંજ વેણવા ચોંટી ગયા છે. તો મારે ફાંજ વેણવાની છે. Vlog બનાવતો રહું અને ફાંજે વેણતો રહું. તો તમે આને જે કહેતા હોય, અમારે તો ગુજરાતીમાં આને ફાંજ જ કહેવાય છે. તમે શું કહેતા હોય કોમેન્ટમાં લખી દેજો જલ્દી ફટાફટ. શૈલેષભાઈ બે હાથે બોઘેડવા માંડ્યા. ચલો આપણે ફાંજ વેણા જઈએ. તો અમારા શૈલેષભાઈ ફાંજ વેણવાની પ્રેક્ટિસ બહુ હોય. તો ફાંજ વેણતા વેણતા અમને અહીં જોવા મળ્યું. તો અહીં છે ગોગા મહારાજનું મંદિર, તો તમને દર્શન કરાવી દઉં. તો નાનકડું મંદિર છે. તો મંદિર છે તો ગોગા મહારાજ અહીં રહેતા જ હોય. આ ગોગા મહારાજનું મંદિર છે, જોવા નથી મળ્યા અને મળે નહીં. તો ગોગા મહારાજના એક લાઈક કરી દીજો અને કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી નાખજો. ફાંજનું
समझ रहे हो? समझ रहे हो आप?
આ છે ધજા. જો અહીં ગોગા મહારાજ દેખાય જ છે, પણ ધજામાં દેખાય, ઓરિજિનલ ના દેખાય ને કે અમે ફાંજ વેણવાય નહીં રહી. શૈલેષભાઈ ફાંજ વેણતા જાય, ખાતા જાય. તો અમારી બાજુ તો આવો વરસાદ છે, જુઓ કપ્પાને એડાને બેડાને બધું ચેટલું બહાર દીધું. તમારી બાજુ કેવો વરસાદ છે? સાતમ આઠમ તો કરવા નહીં દીધી વરસાદે. આગળ રસ્તામાં ફાંજ વેણતા વેણતા હાલે જ જાય, કારણ કે ઠેલી ભરવાની છે. શૈલેષભાઈ અમારે કાઢીને કાઢી ફાંજ વેણવા માંડ્યા. કેવું નુકસાન છે પાકને, જો બહુ વરસાદ પડી ગયો.
શૈલેષભાઈ બે હાથે સોટી ગયા ફાંજ વેણવા. તો શૈલેષભાઈ, તમારી હાથમ આઠમ કેવી રહી?
હા, નીબડી. હાર્યો નહીં, જીત્યો નહીં.
અમારા શૈલેષભાઈ ફાંજ વેણે છે ને હું vlog બનાવવા સોટી ગયો. આ બીજું ફાંદનું ઝાડ આવી ગયું છે. તો આપણે શૈલેષભાઈને પૂછ્યું, આપણે એ હાથમ આઠમે કેટલા રૂપિયા જીત્યા? જુગાર રમ્યા કે નહીં? આપણે તો જુગાર રમતા નથી, આપણે તો આપણું કામ, પણ આપણી તબિયત મોરી હતી એટલે હાથમ આઠમના vlog આવ્યા નહીં. શૈલેષભાઈ, તમે કેટલા પૈસા જીત્યા?
જીત્યો હો.
100 રૂપિયા જીત્યા આખા, બોલો.
હાર્યો હો.
જોરદાર ફાંદનું ઝાડ છે, એમના ગપ્પા આપણે સાંભળવા નથી. ઠેલી પર રહી બતાવો જાશું આપણે હવે.
હમ હમ
ચલો, તો અમે અમારી ફાંજ વેણી લીધી, તો હવે આપણે જવા દઈએ ઘર બાજુ. તો મિત્રો, આજે આ vlogમાં એક બીજી વસ્તુ તમને કહેવાના છે. તો આપણે vlog બનાવવા માટે આઈફોન લેવાનો છે, તો તમારું શું કહેવું છે? કોમેન્ટમાં જવાબ લખી દો. Vlog બનાવવા આઈફોન લેવાય કે ના લેવાય? શૈલેષભાઈ, તમારું શું કહેવું છે?
મારું તો એવું કેવું હોય ને, લેવો તો નવો લેવો, બાકી લેવો નહીં.
ના,
જૂનામાં શું હોય કે કંઈક ને કંઈક ખરાબી હોય, ખરાબીને લીધા પછી બહુ મહિનો હાલે, 2 મહિના હાલે.
હા
આ બાજુ હાલો ને કોઈ ગારો,
હા, ચલો ભાઈ, ગારો.
મહિનો 2 મહિના હાલે પછી.
તો આપણે વિચાર કર્યો છે આઈફોન લેવાનો. તો સૌથી પહેલાં હજુ કોઈને વાત નથી કરી, તો પહેલી વાત વિડીયોમાં આવી ગઈ છે. તો આઈફોન લેવાય કે ના લેવાય તમે કોમેન્ટમાં જરૂરથી લખજો શૈલેષભાઈ.
એવું જ કહેજો કે નવો જ લેવાય, જૂનો જ લેવાય જ નહીં.
તો ભાઈ, આ તો પૈસા હોય એવું હાલવું પડે ને.
હપ્તે લઈ લેવાય, બાકી જૂનો ના લેવાય. પછી આપણે એ જ કન્ડિશનમાં પાછું આવી જવું પડે, એ ના મજા આવે, સમજ્યા?
ચલો, તો આપણે ફાંજ વેણી રહી, તો હવે ઘર તરફ જઈએ. તો તમને એક મેન રસ્તો બતાવી દઉં, જ્યાંથી અમે અંદર આવ્યા અને જવાનો રસ્તો જોરદાર.
હા, 150 વર્ષ જૂનું છે.
આ અમારો રસ્તો દેશી જુગાડ. જો અહીંયા જારું આડું પડી ગયું છે, એના ઉપરથી આવવાનું જવાનું. અમે પહેલે જારું રહ્યું ત્યાં ફાંજ વેણી. અહીંયા દરવાજો છે, પણ અમે અહીંયાથી ના આવ્યા, કારણ કે ગામડાના બધા આવા જ માણસો હોય, લકોંદરા વેણા જ હોય. આ અમારું બાઇક છે, શૈલેષભાઈ જવા દેશે, જવા દો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ફાંદનું શું બનાવવાના એ જોજો, બીજા વિડીયોમાં આવશે, કાલ આવશે, કાલ.